વાત કરીએ મિની મેરેથોન દોડની તો સરદારની કર્મભૂમિ બારડોલીમાં સુરત જિલ્લા પોલીસ દ્વારા મિની મેરેથોન દોડનું આયોજન કર્યું હતું દસ કિલોમીટર પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટરની મિની દોડનું આયોજન કરાયું હતું જેમાં સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી પંદર હજારથી થી વધુ યુવાનો જોડાયા હતા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફિટ ઇન્ડિયાનું સૂત્ર આપ્યું હતું દેશના યુવાનો વ્યસન મુક્ત રહી ફિટ રહે તો દેશ ફિટ રહેશે ત્યારે સુરત જિલ્લા પોલીસ દ્વારા બારડોલી ખાતે નો ડ્રગ્સ નો વ્યસન નારા સાથે મિની મેરાથોન દોડનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં યુવાનો મહિલાઓ પોલીસ અને રાજનેતાઓ પણ જોડાયા હતા આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત કેમ્પેન હેઠળ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ જેમાં પંદર હજારથી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનું મેસેજ આપવામાં આવેલ છે ધન્યવાદ મિની મેરેથોન દોડમાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો યુવાનો પોલીસ કર્મીઓ પણ મેરેથોન દોડમાં દોડ્યા હતા ઠંડીના ચમકારાની અવગણના કરી યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા ત્રણ દિવ્યાંગ લોકો પણ જોડાયા હતા બારડોલી ધારાસભ્ય ઈશ્વર પરમાર ભાજપ સંગઠન પ્રમુખ ભરત રાઠોડ જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ પ્રમુખના આગેવાનો સંગીતના સુરો વચ્ચે યુવાનો મન મૂકી ઝૂમી ઉઠ્યા હતા સુરત રૌલી રૂરલ પોલીસ દ્વારા આજે આઠમી ડિસેમ્બર બે હજાર ના રોજ બારડોલી નગરપાલિકાના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મિની મેરેથોન દોડનો શુભારંભ કરવામાં આવ્યો આ મિની મેરેથોન દોડ ત્રણ કિલોમીટર પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એમ ત્રણ તબક્કામાં આયોજન થયું છે સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ સુરત રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ મિની મેરેથોન દોડ કે જે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને સરદાર સાહેબનો જન્મદિવસ અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ જે એકસો ને ઓગણપચાસની જન્મ જયંતિ હતી ત્યાંથી એક સતત એક વર્ષ સુધી આ પ્રકારના કાર્યક્રમો થવાના છે પાસઠ વર્ષીય એનઆરઆઈ અતુલ કુમાર પણ ઉત્સાહભેર દોડમાં ભાગ લીધો હતો યુવાનોને વ્યસન મુક્ત રહી ફિટ રહેવા અપીલ પણ કરી હતી કે સૌથી વધુ ધ્યાન રેન્જ આઈજી પ્રેમવીરસિંહે ખેંચ્યું હતું કેમ કે તેઓ સુરતથી ફિટ ઇન્ડિયા અને નો ડ્રગ્સના સૂત્રો સાથે બારડોલી પહોંચી ફ્લેગ બતાવી દોડની શરૂઆત કરાવી હતી